Valsad શાકભાજી માર્કેટમાં ન્યૂ બિલ્ડીંગનું બાંધકામ શરૂ થતાં શાકભાજી વેચનારાઓ માટે હંગામી ધોરણે ફાળવેલી જમીન. વલસાડ શાકભાજી માર્કેટમાં ન્યૂ બિલ્ડીંગનું કામ શરૂ થતાં શાકભાજી વેચનારાઓને તળિયાવાડમાં હંગામી ધોરણે જમીન ફાળવવામાં આવી હતી, પરંતુ સરખી સગવડ ન બેસતા શાકભાજી વેચનારા તમામ વેપારીઓ દ્વારા ફાળવેલી જગ્યા બદલવાની માંગ કરી રહ્યા છે. આ સમગ્ર બાબતને લઈ રજૂઆત કરવા માટે શાકભાજી વેચનારા વેપારી વલસાડ સાંસદ ધવલભાઈ પટેલ પાસે પણ ગયા હોવાનું સામે આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી કે શાકભાજી માર્કેટની નવી બિલ્ડીંગનું બાંધકામ દરમિયાન શાકભાજીનું વેચાણ કરવા માટે ફાળવેલી જમીન તળિયાવાડમાં સગવડ થઈ શકે તેમ નથી. દરેક સિઝનમાં એ જમીનની પરિસ્થિતિ સરખી રહે તેવી નથી. જેમ કે વરસાદની સિઝનમાં ત્યાં પાણી ભરાય તો શાકભાજીને નુકસાન અને બધું અસ્તવ્યસ્ત થવાની પૂરેપૂરી શક્યતા વધી જતી હોય છે. જેથી તમામ વેપારીઓને ભાગડાવાડા પાસે કોલોની વિસ્તારમાં હંગામી ધોરણે જમીન ફાળવવામાં આવે તેવી અપીલ કરવામાં આવી છે. તેમાં સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું કે ભાગડાવાડા વિસ્તારમાં હંગામી ધોરણે શાકભાજી વેચાણ કરવા માટે જમીન ફાળવવામાં આવે તેવો પ્રયાસ કરવામાં આવશે. હવે છેલ્લા કેટલાક મહિનાઓથી શાકભાજી માર્કેટની તૂટેલી બિલ્ડીંગના કારણે શાકભાજી વેચનારાઓ માટે જે મુશ્કેલ ઊભી થઈ છે અને જે પરિસ્થિતિમાં તેઓ વેચાણ કરતા આવ્યા છે તેને દૂર કરવા બાંધકામ માટે હંગામી ધોરણે જે જમીન ફાળવવામાં આવશે તે તળિયાવાડની જમીન હશે કે પછી શાકભાજી વેચાણ કરનારા વેપારીઓ દ્વારા માંગ કરવામાં આવેલ ભાગડાવાડા વિસ્તારની જમીન મળશે તે જોવું પડશે.